રાધનપુરમાં એસટી બસ કંડક્ટરનો વિદ્યાર્થી સાથે દુર્વ્યવહારનો મામલો સામે આવ્યો છે. સોમનાથ રાધનપુર રૂટ પર ચાલતી બસમાં કંડક્ટર દશરથ ચૌધરીએ વિદ્યાર્થીને બસમાંથી ઉતારી મારપીટ કરી. કંડક્ટર મુસાફરો, વિદ્યાર્થીઓ સામે તાનાશાહીથી બોલ્યો, એક કલાક ગાડી ઊભી રહેશે, તમારે જ્યાં ફરિયાદ કરવી હોય કરો, અને વિદ્યાર્થીને ધમકી આપી, તું વિડીયો ના ઉતાર, ડ્રાઈવર બસ ઊભી જ રાખી દે. આ ઘટનાથી મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વિદ્યાર્થી આયર વિષ્ણુભાઈ અને આયર વિશાલભાઈ બંને સાંતલપુર તાલુકાના ડાલડી ગામના રહેવાસી છે. ઘટનાની ફરિયાદ રાધનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. સ્થાનિકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે અને કંડક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. નગરસેવક જયાબેન ઠાકોરે પણ તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે અને ન્યાયિક તપાસની માંગણી કરી છે. યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલન ઊભું કરવાની ચેતવણી આપવામાં આવી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
બન્યું અર્જણભાઈ?
હું અર્જણભાઈ ખોડાભાઈ આહિર ડાલડીનો વતની છું અને મારા ગામના ત્રણ વિદ્યાર્થીઓ સીમાર, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથથી આગળ બીઆરએસમાં અભ્યાસ કરે છે. ત્યાંથી વતનથી પહેલાં એક્ઝામ ફોર્મ અને સ્કોલરશીપના ફોર્મ સબમિટ કરવા માટે ત્યાં આગળ ગયેલા હતા. ત્યાંથી રાધનપુર સોમનાથ રિટર્ન બસ ગાડી નંબર જીજે અઢાર ઝેડ એકાણું પચાસ નંબરની ગાડી હતી. એમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા દશરથભાઈ ચૌધરી રહે સાતપુરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણના વતની છે. અને આ લોકોએ કંઈક એવી વાતચીત કરેલી કે બસ કલાક લેટ હતી, તે રીતે એમને કંઈક ગાળા ગાડી ઝપાઝપી થઈ. એ બાબતે અમે પોલીસ સ્ટેશન એફઆઈઆર કરાવી. સરકાર એમ કહે કે સલામત સવારી એસટી અમારી. શું આ સલામત છે એસટી અમારી? સલામત એસટી હકાવે ગુંડાઓ.
આ જે મામલો છે વિદ્યાર્થીઓનો, બહુ શરમનાક ઘટના કહેવાય. અત્યારે જુઓ, આ ભવિષ્ય જે આપણા ગુજરાતનું જે ભાવિ ભવિષ્ય છે, એ ભવિષ્યને અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ગવર્મેન્ટના અધિકારીઓ એમને રોકી રહ્યા છે આગળ વધતા. અત્યારે ગુંડાગીરી વધી ગઈ છે. ગુંડાગીરી એટલી બધી હદ પાર થઈ ગઈ છે કે વિદ્યાર્થીઓ સલામતી રીતે એમનું શિક્ષણ સુધી પણ નથી પહોંચી શકતા. ઘરના આંગણેથી બેસે છે તો રસ્તામાં કંઈક ને કંઈક ઘટીક ઘટનાઓ બને છે. અત્યારે શિક્ષકોનો જીવ જોખમે છે તો વિદ્યાર્થીઓનો જીવ પણ જોખમે છે. જ્યાં જુઓ ત્યાં ઘટિત ઘટનાઓ બની રહી છે. અત્યારે વિદ્યાર્થીઓ જ્યારે એક સલામતીનું સ્થળ કહેવાય છે અને સલામતીના નામે એક બસનું નામ આપવામાં આવે છે, ત્યારે એ બસની અંદર જ્યારે વિદ્યાર્થીઓ સલામતી કરી રહ્યા હતા અને એ વિદ્યાર્થીઓને જુઓ, આપ જોઈ શકો છો, ટી શર્ટ ફાડી નાખી છે, બટન તોડી નાખ્યા છે, લાતો મારે છે. તો હું તો સરકારને એટલી જ અપીલ અને વિનંતી કરું છું કે દરેક કંડક્ટર, બસના ડ્રાઈવરો, એમના તમામના જ્યારે બસની અંદર બેસે છે ત્યારે તમામનું પહેલાં તો એમનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે કે એ લોકો પીને તો નથી ગાડી ડ્રાઈવ કરી રહ્યા ને, કંઈ દારૂનું વ્યસન પણ અત્યારે બહુ જોવા મળે છે, તો એમને કંઈ એ રીતે તો નથી કરી રહ્યા ને, તો એની પણ તપાસ કરવામાં આવે અને કાયદાકીય રીતે આ જે વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવે છે એના ખરાબમાં ખરાબ શબ્દોમાં વખોડીએ છીએ અને સાથે એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે એમની સાથે છીએ.
માયર વિશાલભાઈ ખોડાભાઈ છે. મારું ગામ ડાલડી. તારીખ છવ્વીસ આઠ પચીસના રોજ કાલે સાંજે સોમનાથ રાધનપુર બસમાં જે કંડક્ટર દ્વારા લાફા મારવામાં આવ્યા, એના વિરુદ્ધ મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
અ, ક્યાંથી બેઠા હતા અને ક્યાં જતા હતા?
હું સોમનાથથી બેઠો હતો અને રાધનપુર જતો હતો, બીઆરએસ એક્ઝામ ફોર્મ ભરીને કોલેજમાંથી આવતો હતો.
અ, શું બાબતે માથાકૂટ થઈ હતી?
બસ બસ કંડક્ટરને બસ કેમ લેટ થઈ એ બાબતે પ્રશ્નો કરવા બાબતે.
અ, તો તમને અ, એવું પૂછતા શું કંડક્ટરે કીધું?
કંડક્ટર કે એ ગમે એટલી લેટ થાય એ કે તમારે શું લેવા દેવા, તમારે તો આવવું હોય તો આવો, નકર કે કાંઈ નહીં બસમાં.
એના પછી શું ઘટના બની?
એના પછી જ્યારે ટિકિટ કંડક્ટર કાપવા આવ્યા ત્યારે અભદ્ર શબ્દ બોલવા માંડ્યા અને કીધું કયાને લેટ થતું હતું હવે બોલ. ત્યારે કીધું કે મેં કીધું કે અમારે લેટ થતું હતું, તો કે ગમે ગમે એ ટાઈમ થાય, અગિયારે વાગે ને બારે વાગે. પછી જ્યારે અભદ્ર શબ્દ બોલવા માંડ્યા ત્યારે મોબાઈલથી વિડીયો ઉતારવાનો આ એક ભાઈએ પ્રયત્ન કર્યો, ત્યારે મોબાઈલ પડાવી લીધો અને બે એને લાફા માર્યા.
ઘટના એ છે, અમે જ્યારે એમાંથી બસ સ્ટેન્ડમાં બેઠા પહેલાં અમે જે બ- તે અમે એમને એ આવીને પૂછવા મળ્યો, તમારે શેનું મોડું થતું, શા માટે તમે એમ કહેતા હતા લેટ થાય, બરોબર? તે અમે કીધું આ લેટ થવા બધે ન થાય તો બસ ગમે ત્યારે ઉપડે એમ નક્કી ના કહેવાય, ગમે તે થાય. તે અપશબ્દ બોલવા માંડ્યો. જે મેં ફોન કાઢીને વિડીયો ઉતારવા માંડ્યો, તે મારો ફોન લઈ તેમણે મને આમ બળજબરી કરી, મારું ટી શર્ટ ફાડવાની કોશિશ કરીને મને અડબો ધણો અડબો ધણી, બરોબર? પછી અમે તે વિડીયો ઉતાર ફોન અમારો પડાવી લીધો, બરોબર? પછી આગળ વેરાવળ જઈને કોકને ફોન કર્યો, બાપુને, કોક કહે કે આ ત્રણ ચાર છોકરા આમ કરેલા છે, ઉલેલા છે, તમે ધોકા લઈને આવો, આપણે એને સુધારી, બરોબર? તે એને ફોન કર્યો. પછી અમે અર્જુનભાઈને ફોન કર્યો, તે અમે કીધું આ રીતની બાબતથી, તે એને એમનાથી વાત કરી, એ વાત કરી તે એને કીધું આમ ને તેમ, અર્જુનભાઈનો નંબર આપવાનો, એની ઓફિસ ક્યાં હે ને ક્યાં હે ને બધી અમે કીધું. પછી અમે ત્યાંથી વેરાવળ એમને ઊભી ના વેરાવળથી નીકળ્યા. પછી અમે આગળ આવીને ત્યાં કલ્યાણપુરા પાટી આવીને અમને કીધું કે તમે કોઈને કે ફરિયાદ નોંધાવી કે કાંઈ પોલીસ સ્ટેશને કે ઇન્ટરવ્યૂમાં જો તમે કાંઈ દીધું તો તમને કોઈ દી બસમાં નહીં બેહાડવામાં આવે અને બધે કંડક્ટર આવશે ને તમે મારવામાં આવશે. અમે કીધું કે બસ તમારી નથી, બરોબર? એમણે જેમ તેમ બોલવા માંડ્યો અને શર્ટ ફાડ નાખ્યું અને ગારું દેવા માંડ્યો, બરોબર? પછી ત્યારે અડબોથું મારી બે બે અમે વિશાલભાઈને બે અડબોથું મારી અને પછી અહીંયા રાધનપુર આવ્યા, ટી શર્ટ ફાડ નાખ્યું છે, બે બટન અહીંયા શર્ટના તોડી નાખ્યું.
અ, તમને અ, અ, કેટલા વાગે ત્યાંથી બસ ઉપડી હતી અને કેટલા વાગે ઉતરી હતી?
બસ ત્યાં દસથી દસ ને દસે ઉપડી હતી અને અહીંયા સાડા નવે પહોંચી સવારે રાધનપુર.
તો અત્યારે રાધનપુર પોલીસ સ્ટેશને તમે પહોંચ્યા, ફરિયાદ આપી છે?
હા, ફરિયાદ આપી.
અ, કોના વિરુદ્ધ ફરિયાદ આપી?
Dasharathbhai Chaudhary, Satpura, bus conductor.
Dasharathbhai Chaudhary.
અ, કઈ બસ હતી?